રાજકોટની મારવાડી અને અન્ય ખાનગી યુનિવર્સિટીની અંદર આફ્રિકા ખંડના વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા અસામાજિક પ્રવૃત્તિ, અનૈતિક પ્રવૃત્તિ, નશાખોરી સેવનો કરી અને સામાન્ય લોકોને રંજાડતા હોવાની અમારી પાસે અનેક ફરિયાદો આવે. ગઈકાલે રતનપરની અંદર ગ્રામજનો સાથે એ લોકો સાથે ઘર્ષણ થયું હતું અને સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. ક્યાંક ને ક્યાંક વિદેશી વિદ્યાર્થીઓ ખાનગી યુનિવર્સિટીઓ પોતાને ઊંચો રેન્ક અને ગ્રેડ દેખાડવા માટે ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓને લઈ આવે છે, પરંતુ આ વિદ્યાર્થીઓ અહીંયા સામાજિક દૂષણ ફેલાવી રહ્યા છે. અનેક વખત ભૂતકાળની અંદર પોલીસ તંત્ર અને ગ્રામ લોકોએ રજૂઆતો કરી છે કે આ રેડ લાઇટ એરિયા હોય એ રીતના આ વિદેશી વિદ્યાર્થીઓ હાઈવે ઉપર ઊભી અને દેહ વ્યાપાર ખુલ્લેઆમ કરે છે. રાજકોટની હોટલોની અંદર મોબાઈલ એપ્લિકેશનો, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામની અંદર ખુલ્લેઆમ આવી રીતના દેહ વ્યાપાર કરે તો આ ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી આપણી બેન દીકરીઓ માટે ચિંતાનો વિષય છે. અમે પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે કે આ વિદેશી વિદ્યાર્થીઓ એ ખાનગી યુનિવર્સિટીઓ પોતાના સ્વાર્થ માટે લાવો, એમને કહી દો એના દેશમાં એને ડિપોર્ટ કરો. કોઈ પણ સંજોગોમાં આ દૂષણ આપણે ડામવું ચિંતાનો વિષય છે અને આજે અમે પોલીસ કમિશનરને ગ્રામ લોકો સાથે રજૂઆત કરવાના છે. આવનારા સમયમાં કોઈ જાતનું નિરાકરણ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલનના મંડાણી કરીશું.
રતનપરમાં રહું છું અને કાલે સાંજે હું મારા ફોનમાં વાત કરતો હતો ત્યાં એક લેડીઝ ને એક છોકરો બે નીકળ્યા, મારવાડી કોલેજના સ્ટુડન્ટ હતા. એ લોકો મારો ફોન લઈને ઝપટીને ભાગી ગયા. હું એની પાછળ દોડ્યો અને મોબાઈલ લેવાની કોશિશ કરી તો એ લોકોને એવું માનવું હતું કે મેં એના વિડીયો ઉતાર્યા, ફોટો જ ઉતાર્યા. મેં એને મોબાઈલ ચેક કરાવી દીધો ફિંગરપ્રિન્ટ આપીને, તો ચેક કર્યા પછી એમાં કાંઈ હતું નહીં, તો મોબાઈલ રિટર્ન નતા કરતા. એટલે મેં એની પાસે મોબાઈલ લેવાની કોશિશ કરી તો એ લોકો પાછળથી લેડીઝ આવીને મારી પાછળથી ઝપાઝપી કરી, મને જે આંખમાં લગાડ્યું અને નખોળિયા પહેર્યા. એટલે આ લોકોનો પહેલેથી આવો ત્રાસ છે. અઠવાડિયામાં 2-3 વખત કોઈને કોઈની સાથે ઝઘડા ચાલતા હોય છે. આ લોકો અહીંયા નશા કરે છે, દેહ વેપાર કરાવે છે અને ભણવાના તો એક બહાનું છે, એનાથી ઉલટા બધા ધંધા કરાવે છે. તો એ લોકોને અહીંયા પરમિશન મારવાડીમાં ભણતા હોય તો મારવાડીની અંદર ભણવા જોઈએ, બહાર લોકોને રહેવાની પરમિશન ન હોવી જોઈએ. બહાર રહેવાની હોય તો એની જવાબદારી કા કોલેજે કોઈ પ્રશાસને લેવી જોઈએ. આવું અવારનવાર આમ આદમી હારે બનતું રહેતું હોય છે. તો આમાં એકલ દુકલ સિંગલ આદમી હોય તો એવો ઘણા બનાવ બન્યા છે કે એને માર્યું છે, ઘણા વૃદ્ધ લોકો છે એને માર્યું છે. આવું હર 2-4 દિવસે 2-4 દિવસે બનતું રહેતું હોય છે અને એ લોકો નશો કરીને આવે છે, પછી એને કઈ ભાન રહેતી નથી. અમારી એ જ માંગ છે કે એને આઉટલિંગમાં જે રહેવાનું છે એ બહારથી એને પરમિશન ન હોવી જોઈએ. આ જે લોકો ઇન્વેસ્ટ માટે મકાન રાખ્યા છે એ લોકો જે ખરેખર હાજર રહેતા નથી. અમારે ફેમિલી સાથે રહેવું છે તો પ્રોબ્લેમ થાય છે, કારણ કે એ લોકોના તમે કપડાં જોવો, આ તે જોવો તો અમે ફેમિલી સાથે અહીંયા રહી શકીએ એવી હાલત નથી. અને જે બહાર લોકો રહેશે, જે કોઈ મુંબઈ છે, કોઈ રાજકોટમાં જે ખાલી ઇન્વેસ્ટ માટે રાખ્યા છે, એ લોકો જ ભાડે આપે છે. એટલે અમે એને પણ કહીએ છીએ કે આ મકાન આવી રીતે ભાડે ન આપવા જોઈએ. આની પહેલા 3-4 મહિના પહેલા આપણે સીપી ઓફિસમાં બધી જગ્યાએ રજૂઆત કરેલી જ છે. એટલે ગ્રામ પંચાયતનો લેટર પણ આપેલો છે કે કોઈ ગ્રામ પંચાયતની પોલીસની આની પરમિશન વગર ભાડે ન આપવું જોઈએ. તેમ છતાં આ લોકો ભાડે આપે છે, તો તાત્કાલિક ધોરણે એને તપાસ થઈને ખાલી કરાવવા જોઈએ અને એનો જે ભાડા કરાર છે કે નહીં આ બધી વસ્તુની ડોક્યુમેન્ટ તપાસ થવી જોઈએ.